સૂતક એ હિન્દુ ધર્મશાસ્ત્રોમાં આવતો એક મહત્વપૂર્ણ ધાર્મિક સંકલ્પ છે, જે સામાન્ય રીતે કોઈના મૃત્યુ પછી પરિવારજનો દ્વારા પાલન કરવામાં આવે છે. સૂતકનો ઉદ્દેશ શોક, શૌચ અને આધ્યાત્મિક શુદ્ધિ માટેનો સમય આપવાનો હોય છે. કેટલાક સંદર્ભોમાં, જેમ કે જન્મ સમયે પણ સૂતક હોય છે, પરંતુ આપણે મૃત્યુ પછીનું સૂતક વિશે વાત કરીશું. સૂતક દરમિયાન કરવાના અને ટાળવાના કાર્યોની સંપૂર્ણ જાણકારી. સૂતક શું છે? જ્યારે પરિવારના નજીકના વ્યક્તિનું અવસાન થાય છે, ત્યારે તેમના સૌથી નજીકના કુટુંબજનો, વિશેષ કરીને સૌગાઠ્ય સંબંધ ધરાવનાર, માટે સૂતકનો સમયગાળો રાખવામાં આવે છે. આ સમયગાળો સામાન્ય રીતે 10 દિવસનો હોય છે, પરંતુ કેટલીક જાતિ પરંપરામાં તે 11, 12 કે 13 દિવસનો પણ હોઈ શકે છે. સૂતકમાં શું કરવું જોઈએ? 1. શૌચ અને સાફસફાઈ રાખવી. દરરોજ સ્નાન કરવું ફરજિયાત ગણાય છે. ઘર અને આસપાસના વાતાવરણને શુદ્ધ રાખવું જોઈએ. 2. મૃતક આત્માની શાંતિ માટે સાધના નિમિત્તપૂર્વક જાપ, પઠન કે શ્રાદ્ધ જેવા ધાર્મિક ક્રિયાઓ કરવી. રોજ ગાયત્રી મંત્ર કે રામ નામનું જાપ કરવો. 3. અન્ન પાણીની વ્યવસ્થા. કેટલીક પરંપરામાં પહેલાના દિવસે ખોરાક બનાવવો બંધ હોય છે. પીણા માટે તાંબાના લોટામાં પાણી ભરવાનું કહેવાય છે. 4. દશામાં દાન. દશામાં અર્થાત દસમા દિવસે બ્રાહ્મણો માટે દાન અને ભોજનની વ્યવસ્થા કરવી. પિતૃઓ માટે પિંડદાન કે શ્રાદ્ધ કરવું. સૂતક દરમિયાન શું ટાળવું જોઈએ? 1. ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવો નહીં. મંદિરમાં ન જવું, પૂજા ન કરવી, કોઈ શુભ કાર્ય, લગ્ન, નામકરણ વગેરે ન કરવું. 2. સાદા જીવનશૈલી અપનાવવી. મોજ શોખ, મનોરંજક પ્રવૃત્તિઓ ટાળવી. સફેદ કપડાં પહેરવા જેવા નિયમો કેટલીક પરંપરામાં જોવા મળે છે. 3. બીજાને સ્પર્શ ન કરવો. કેટલીક પરંપરામાં કહેવાય છે કે સૂતકમાં રહેલા વ્યક્તિએ બીજા લોકોને સ્પર્શ ન કરવો જોઈએ. ભોજન બનાવવા કે પીરસવામાં પણ નિવૃત્ત રહેવું યોગ્ય માનવામાં આવે છે. દસમા દિવસ પછી શું થાય છે? દસમા દિવસે શૌચ શુદ્ધિ થાય છે. ઘરની સંપૂર્ણ સફાઈ અને ગંગાજળ છાંટીને શાંતિ હવન કે પુનઃપ્રવેશની વિધિ કરાય છે.
ત્યાર પછી નિયમિત ધાર્મિક ક્રિયાઓ પુનઃ શરૂ થાય છે. અત્યારના સમયમાં શું વિઘ્ન આવે છે? આધુનિક જીવનશૈલીને કારણે ઘણીવાર લોકો 10 દિવસના નિયમોનું પાલન કરી શકતા નથી. તેથી કેટલાક પરિવારો સંક્ષિપ્ત રીતે જેમ કે 3 કે 5 દિવસ સુધી પણ સૂતક રાખે છે. પણ તે પરિવારની પરંપરા અને શ્રદ્ધા પર આધાર રાખે છે.